ગુજરાતમાં ભાજપના કેટલાક ઉમેદવારો બદલવામાં આવશે તેવી અફવાઓ અને ચર્ચાઓ વચ્ચે આજે વડોદરા અને સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારોએ અંગત કારણોસર ઉમેદવારી પાછી ખેંચવાની જાહેરાત કરી હતી, જેના પગલે આણંદ સહિતની વધુ 3 બેઠકો વિશેની આવી જ ચર્ચાએ વધુ જોર પકડતા આણંદના સાંસદ અને ઉમેદવાર મિતેશ પટેલે વિડીયો પર નિવેદન જાહેર કરીને સ્પષ્ટતા કરવી પડી હતી કે તેઓ ઉમેદવાર તરીકે ચાલુ જ છે અને આણંદ બેઠક પોતે જ લડવાના છે.
નમસ્કાર. સૌને પહેલાં તો મારા હોળી પર્વના તહેવારની શુભકામનાઓ. અને 2 દિવસથી સોશિયલ મીડિયા અને મીડિયામાં જે અફવાઓ ચાલી રહી છે કે આણંદમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશભાઈ પટેલ બદલાય છે, આ અફવાઓ જ છે. અફવાઓમાં કોઈ પણ નાગરિક અથવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરીશ કે ફક્ત ને ફક્ત આ અફવાઓ છે. આણંદમાંથી ઉમેદવાર તરીકે મિતેશ પટેલ છે અને મિતેશ પટેલ જ ચૂંટણી લડશે. અને આપ સૌએ જે મને 5 વર્ષ 2019થી 2024 સુધીમાં આપ સૌના આશીર્વાદથી આપ સૌએ જે રીતનો સાથ સહકાર આપ્યો છે, એ જ રીતનો સાથ સહકાર 2024માં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી બનતા હોય અને દેશની ઇકોનોમી 1થી 3માં જતી હોય ત્યારે આણંદમાંથી અને 26માં 26 સીટોમાંથી જ્યારે ગુજરાતમાંથી 5 લાખથી વધુ વોટોથી આપણે જીતવાના છે, ત્યારે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી એકતાથી અને આપણે બધા જ એક કામે લાગી જઈએ અને કમળને ખીલાવી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં મોકલીએ એવી સૌને અભ્યર્થના, પ્રાર્થના. જય હિન્દ.